સુપ્રીમ કોર્ટે કેજરીવાલજીને મુક્ત કરવા માટેનો આદેશ કર્યો છે, કેવી રીતે જુઓ છો?
આજે લોકશાહીમાં ખૂબ મોટો દિવસ છે, એટલા માટે કે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા માનનીય અરવિંદ કેજરીવાલજીને જે સીબીઆઈએ કેસ કર્યો હતો એમાં આજે શરતી જામીન આપ્યા છે. આ ચુકાદાને આમ આદમી પાર્ટી, ગુજરાત અને સમગ્ર દેશ આ ચુકાદાને વધાવી રહી છે. સાથોસાથ માનનીય સુપ્રીમ કોર્ટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર પણ અમે માનીએ છીએ. આની પહેલા આ જે કેસ જે છે એમાં પણ માનનીય અરવિંદ કેજરીવાલને ઈડીએ જે ચાર્જશીટ દાખલ કરી હતી એમાં પણ જામીન આપ્યા હતા અને ત્યાર પછી સુપ્રીમ કોર્ટમાં અમે ગયા હતા અને સીબીઆઈએ જે ખોટો કેસ માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપર દાખલ કરવામાં આવ્યો હતો, આજે એમાં પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. એટલે કે આ જે કેસ જે છે એ આખો 2 વર્ષથી સતત ચાલતો આવ્યો છે, એટલે કે કોઈ પુરાવા નથી, આખો જૂઠો કેસ બનાવવામાં આવ્યો છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને અને આમ આદમી પાર્ટીને ખોટા આરોપો નાખી અને કેવી રીતના રોકવામાં આવે એના માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું છે. પણ આજે જે રીતના સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, જે રીતના માનનીય અરવિંદ કેજરીવાલજીને જામીન આપવામાં આવ્યા છે, એના ઉપરથી સાબિત થાય છે કે ભારતીય જનતા પાર્ટીનું જે આ ખોટા કેસ કરવાનું જે ષડયંત્ર હતું એ સુપ્રીમ કોર્ટે ખુલ્લું પાડી દીધું છે. આ કેસ જે છે એ સદન ખોટો છે અને માત્ર ને માત્ર અરવિંદ કેજરીવાલને જેલમાં રાખવાનો એક જ હેતુ હતો કે જે વિધાનસભાની ગુજરાતમાં ચૂંટણીઓ આવી હતી, લોકસભાની ચૂંટણીઓ આવી રહી હતી, એને રોકવા માટે. અને તમે જોયું છે કે હવે માનનીય અરવિંદ કેજરીવાલજી બહાર આવી ગયા છે, લોકોના વિશ્વાસ જીતી રહ્યા છે, ખૂબ સારા કામ કર્યા છે. તમે જોયું છે કે આરોગ્ય ક્ષેત્રે દિલ્હીમાં ખૂબ સારું કામ થયેલું છે, શિક્ષણ ક્ષેત્રે વર્લ્ડ ક્લાસ લેવલની સ્કૂલો બનાવવામાં આવી છે અને 200 યુનિટ સુધીની વીજળી માફ કરવામાં આવી છે પંજાબમાં અને દિલ્હીમાં. અનેક કામો કર્યા છે. એવા કામો ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યો છે એ નથી કરી શકતી. આજે માન્ય તમે જોયું છે કે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈની પટેલની સરકારના પણ 3 વર્ષ પૂરા થયા છે, તેમ છતાં પણ ભૂપેન્દ્રભાઈએ પણ 200 યુનિટ વીજળી માફ નથી કરી શક્યા. આજે પણ ભૂપેન્દ્રભાઈ સારું આરોગ્ય નથી આપી શકતા ગુજરાતને. આજે પણ તમે જોયું હશે કે મહિલાઓની સલામતી માટે ભૂપેન્દ્રભાઈની સરકાર પગલાં નથી ભરી શકતી, મહિલાઓને મફત મુસાફરી બસમાં નથી કરાવી શકતી. એટલે ઘણા બધા શિક્ષણને લઈને તમે જોયું છે કે દિલ્હી જેવી સ્કૂલો આજે પણ ગુજરાતમાં નથી બની શકી. એટલે કે જે માનનીય અરવિંદ કેજરીવાલજીએ જે દિલ્હીમાં કામ કરી રહી છે એવા કામો ભારતીય જનતા પાર્ટી નથી કરી શકી. એટલે માત્ર ને માત્ર એને અટકાવવા માટે થઈ અને એ ખોટા કેસો દ્વારા માનનીય અરવિંદ કેજરીવાલને જેલવાસ કરવામાં આવ્યો હતો, સીબીઆઈ ઈડીઆઈનો ખોટો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. પણ બાબા સાહેબે જે બંધારણ જે રચ્યું છે તેમાં એ બંધારણને અનુસંધાનમાં માનનીય સુપ્રીમ કોર્ટે એક લોકો દ્વારા ચૂંટાયેલા મુખ્યમંત્રીને આજે જામીન આપ્યા છે, તે બદલ સુપ્રીમ કોર્ટનો આમ આદમી પાર્ટી ગુજરાત વતી અમે એમનો આભાર માનીએ છીએ. અને આવનાર સમયમાં અમે ડબલ તાકાતથી હરિયાણા પણ લડવા જઈ રહ્યા છીએ. 90 નેવ સીટ અમારા કેન્ડિડેટો અમે ઊભા રાખ્યા છે. ચોક્કસપણે આમ આદમી પાર્ટી ત્યાં ખૂબ સારું માનનીય અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં પરફોર્મન્સ કરવા જઈ રહ્યા છે. આવનારી દિલ્હીમાં પણ જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે એમાં પણ આમ આદમી પાર્ટીની સરકાર બની રહી છે. એટલે ત્યારે આ જે સત્તાધીશો છે કેન્દ્રમાં જે બેઠા છે તાનાશાહીઓ, એને ગાલ ઉપર એક તમાચો મારવાનું કામ સુપ્રીમ કોર્ટે કરવામાં આવ્યું છે.
શરતી જામીનમાં એક એવો પણ ઉલ્લેખ છે કે સીએમ ઓફિસમાં નહીં જઈ શકે, જે ફાઇલોમાં સહી કરવાની છે એ ફાઇલો માત્ર એલજીએ એપ્રુવલ કરી હશે એવી જ ફાઇલોમાં સહી કરી શકશે, બીજે પણ નહીં કરી શકે.
ચોક્કસપણે સુપ્રીમ કોર્ટે ઘણી બધી શરતો મૂકી છે. એમાં અમે આવનારા સમયમાં એક લોકોના હિતના કામો ન અટવાય અને માનનીય અરવિંદ કેજરીવાલ જે લોકોના હિતના કાર્યો જે છે એમાં સહી કરી શકે એના માટે અમે ચોક્કસપણે આવનારા